Brought to you by Tecno Spark 20 series smartphones.
એવું નથી. એ વિજયભાઈ, બધા કાર્યકરો માટે મારી બેન છે.
અરે ભાઈ, અમારો બેન છે. એ બેનના બેન, અમારો બેન છે, અમે લડાયા. અમને ખબર છે. બરોબર? અમને ખબર છે. અમે એમને ખબર છે, એમને ઓળખે છે. બરોબર, તમે શાંતિ રાખો.
મર્યાદા તો જેને રાખવાની એને રાખવાની.
એ નહીં ભૂલ્યા છે, ખબર છે? એ ભૂલ્યા છે મર્યાદા, અમે નહીં ભૂલ્યા.
તમે વકીલો ના બનો કે.
ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ભાન ભૂલ્યા છે બોલવામાં તેવો વિડીયો સામે આવ્યો છે અને તેવા આરોપો પણ લાગી રહ્યા છે. પરંતુ gujarat tak આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. ટ્વિટર પર, સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે, લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજનીતિમાં તો ગરમાવો આવી જ રહ્યું છે, પરંતુ હવે નેતાઓ પણ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે. એવામાં એક કાર્યક્રમમાં ઈડરમાં જ્યારે રમણલાલ વોરા પહોંચે છે ત્યાં એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે આદિવાસી મહિલા ઉપર ખાસ તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી, જેને લઈને ઉગ્ર વિરોધ પણ તેમનો થયો. સાબરકાંઠા લોકસભા બેઠક ગુજરાતમાં ખૂબ જ ટોક ઓફ the town છે. ભીખાજી ઠાકોર સૌપ્રથમ ત્યાં ઉમેદવાર જાહેર થયા ભારતીય જનતા પાર્ટીમાંથી, પરંતુ તેમનો વિરોધ થયો અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ હવે પરિસ્થિતિનું નિર્માણ એવી રીતે થઈ ગયું છે કે શોભનાબેનનો પણ વિરોધ થઈ રહ્યો છે અને ભીખાજીના સમર્થનમાં લોકો આવી રહ્યા છે. ખેર, એ જોવું તો ખૂબ જ રસપ્રદ રહેશે કે સાબરકાંઠા બેઠક પર ઉમેદવાર જેમના નામની ઘોષણા કરવામાં આવી છે, શોભનાબેનના નામની ઘોષણા કરવામાં આવી છે, એ કાયમ રહે છે કે પછી એકવાર ફરી ભારતીય જનતા પાર્ટી કોઈ બીજા નામની ઘોષણા કરે છે. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ આદિવાસી મહિલાને ગાળો દીધી એવા આરોપો લાગી રહ્યા છે. મહિલાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે પક્ષવાળા અમને ખેતરમાં કામ કરતા કરતા ઉઠાવી લાવ્યા છે, ત્યારે તમારે આદિવાસીની ગરજ હતી, બાકી હવે બહુમતી આવી એટલે આદિવાસીની ગરજ પૂરી થઈ ગઈ. તમારા પક્ષમાં કોઈ આદિવાસી આવવા તૈયાર નહોતા.
તમે અમને લેવા આયા હો હોતા હોતા તારા પછી.
આ તો અમાર તો કોઈ પડીએ નહીં. આ તો પક્ષના એક ઈમાનદાર માણસો અમારા ઘરે ઓગણે આવીને બેઠા ને એટલે અમે તો પક્ષમાં આવીને, તમારે તો કોઈ પક્ષની જરૂર નહીં. અમે આમાં મજૂરી કરીને જ ખાવા વાળા છીએ.
સલમાબેન, આપણા પરમ દિવસ મીટિંગ રાખી છે બધા સદસ્યોની, ચિંતા છોડો. ચલો બંધ એટલે સ્ટોપ કરો.
સદસ્યોની મીટિંગ નહીં, પેલા પ્રમુખ એકલો જો તો એને પકડી લાવો પેલા.
બસ એ બધું એના માટે સર, થોડી શાંતિ રાખો, થોડી શાંતિ રાખો.
એને એકલાનું કરવાનું જવું પડે. પણ ગમે તે એવું હોય ને તો એવું તો ના જ બોલાય.
ગુજરાતના અધ્યક્ષ છે અને આવી રીતે એક મોઢેથી શોભે ખરું?
આજે તમે એવી ગાળ બોલે એટલે અમે આ માણસને આપણે MLA થઈને એવી ગાળ બોલે તો થોડી ચાલે. અને આ અમારા MLA મને કે તું બોલતી નહીં, હું કેમ ના બોલું?
અને હા,
જાતિવાદ ઉપર ના બોલું અને એમને કે તું નથી જોયું તું મારી જિલ્લા પંચાયત, હું રાજીનામું આપી દઈશ, એમાં શું ફેર પડશે મને?
જાતિવાદનો મુદ્દો ના બોલવાનું.
અને મને કોઈ પગાર આલી દે
અને આ રીતે ધમકાવવામાં આ બેન જિલ્લા પંચાયત સદસ્ય એટલે એમને તો ટોટોકારે વાત કરવાની, ગાળ બોલવાની.
તારો?
આ બેન જિલ્લા પંચાયતના સદસ્ય એટલે એમને દબાઈ દેવાના.
આજે અમે પક્ષમાં આયા નતા, પક્ષવાળા અમને લેવા આયા હતા.
એટલે આદિવાસી બોલવાનો હક નથી.
ખેતરમાં કામ કરતા કરતા ઉઠાઈ લાયા. એ વખત તમારી
લે હેડો.
હા બેન, હેડો હેડો, કઈ વાંધો નહીં, હેડો બેન.
ગરજ હતી આદિવાસી.
સલમા બેન હેડો, કઈ એમ કઈ દીવાનું નહીં આદિવાસી.
અત્યારે ગરજ પૂરી થઈ ગઈ તમારા જોડે બહુમતી. અમે લાયા તારા બીજા આયા, નહીં તો તમારા જોડે આદિવાસી હતું કોણ?
ભાઈ, બધાને ઓળખી દીધા. આવા હવ હવનું પોતા પોતાનું કરતું હોય, કોઈ બોલવા તૈયાર નથી.
આમાં તો કોઈ પડી નહીં. અમે તો અમારા ડુંગરમાં કોતરીને ખાઈએ એવા છીએ.
આ લોકો મજૂરી કરી ખાય એવા છે.
કોઈ અમે મજૂરી કરીને જ ખાઈએ છીએ, નહીં રાજકારણનું કોઈ રૂપિયો ખાધો.
અમે તો કોઈનો એહસાન લેઠાવા નથી, કોઈનો એહસાન લેઠાવા નથી. આ તો બિંદાસથી બોલવા હોય છે ને, હજી તમારે લઈ જાઓ તો બોલે એવી છું હું. હા, એ બધાને કોઈની બીક નથી લાગતી.
આજે બીજા MLA મને એમ કે બોલવાનું નહીં, તમે મારા વિસ્તારમાં. એ મારા વિસ્તારમાં નહીં આયા, એ મારા વિસ્તારમાં એરિયા આયા તો હું એમના વિસ્તારમાં નહીં ગઈ. હું અહીંની વોટર છું. એ તો તરત પ્રાંતિજ છે.
સાહેબ, ઓ સાહેબ,
હેડો સાહેબ, હેડો હેડો.
હું અહીંની વોટર પોતે છું. હું નહીં ગઈ એમના ઇલાકામાં જી.
ધીરેનભાઈ નહીં જો
ના ના, વાંધો નહીં.
મારા ઇલાકામાં છે, મારા ઇલાકામાં
અરે વાંધો નહીં, આપણે બધા હેડો. અરે આપણે
હારો કઈ વાંધો નહીં, જો
છે. હું એમના
હેડો, બેસી હેડો,
ના આવે.
ઇલાકામાં ક્યાંથી હું? એ મારા ઇલાકામાં આયા, હું તો
તમે ગાડી લઈને હેડો.
બેન, તમારી ગાડી હેડો.
મારા ઇલાકામાં જ છું.
ઈડરના ભાજપના ધારાસભ્ય, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ, પૂર્વ શિક્ષણ પ્રધાન રમણલાલ વોરાએ જિલ્લા પંચાયતના મહિલા સભ્ય અને આરોગ્ય સમિતિના અધ્યક્ષ અનસુર્યાબેન ગામેટીને બીભત્સ ગાળો બોલી છે. કચ્છી સમાજ વાડીમાં કાર્યકર્તાઓ અને આદિવાસીમાં હાલ કચ્છી સમાજ વાડીમાં કાર્યકર્તાઓ અને આદિવાસીઓ રોષે ભરાયા છે. લોકસભાના ઉમેદવાર shobhnaben baraiyaને બદલવાની પણ સતત માંગ ઉઠી રહી છે. ત્યારે હાલ સોશિયલ મીડિયા પર આ વિડીયો રમણલાલ વોરાનો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.